અત્યારે તમે જોઈ રહ્યા છો કે મીડિયા સમગ્ર ગાંડું થયું છે અને તમામે તમામ અત્યારે પોતાના મોબાઈલ સાથે દ્રશ્યો ખેંચવાના અને કુદરતી સૌંદર્યનો લાવો લઈ રહ્યા છે અને બાપજી પણ અહીંથી આવી રહ્યા છે. અને જોઈ રહ્યા છો કે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ખરેખર માણવા લાયક છે કે આવો સમય પત્રકારોને મળતા નથી, પત્રકારોને આ રીતનો સમય મળતો નથી. અને આજે ખરેખર એક આનંદની બાબત છે કે કુદરતી સૌંદર્યની મજા માણતા પત્રકારો અત્યારે નમસ્કાર પણ મને કરી રહ્યા છે કેટલાક મિત્રો. અને ફરી એકવાર આપણે બતાવી દઉં કે કુદરતી સૌંદર્યની મજા સાથે પોતાના તસવીરો દેખવાની પણ મજા પત્રકાર મિત્રો અત્યારે કરી રહ્યા છે. અને જે પાછળના જે દ્રશ્યો દેખાય છે આપને, એ તમામે તમામ દ્રશ્યો કુદરતી સૌંદર્યના છે. અને આ જે મહેલ છે જે બાલારામ રિસોર્ટના નામથી છે, અત્યારે જે નવાબી શાસનમાં ખૂબ જ જાહો જલાલી હતી અહીંયા. અને અત્યારે તમે જે જુઓ છો કે અહીંયા જે બિગ બી સુપરસ્ટાર જે અમિતાભ બચ્ચન અહીંયા એક મહિના ઉપરાંતનો અહીંયા રોકાણ હતું અને સૂર્યવંશમ મૂવી સમગ્ર અહીંયા ઉતરી હતી. અને આ જે તમામે તમામ જે આપણે દ્રશ્યો દેખાય છે એ તમામ બાલારામ રિસોર્ટના છે. અને તમામ અત્યારે મિત્રો એક મેરેથોન દોડના સંદર્ભે અહીંયા પધારેલા હતા. અને બંને જૂના મિત્રો છે એ પણ અહીંયા ઉભેલા છે, મોખજી ચૌધરી, ધવલ જોશી, ભાનુ જોશી અને એક બાપજી પણ સાથે છે એમની. Voice of India News, Sitab Kadri, Palanpur.